વાગરા ખાતે એટીએમ કાર્ડ બદલીને ફ્રોડ કરતા દહેજ પોલીસે કુલ 1,18,000ના મુદ્દામાલ કબ્જે કર્યો હતો. ભરૂચની દહેજ પોલીસે ગુજરાતમાં સુરતમાં સચિન, પાંડેસરા અને ભરૂચ જિલ્લામાં દહેજ અને અંકલેશ્વર શહેરમાં એટીએમ કાર્ડ બદલીને ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી હતી. પોલીસે કુલ ચાર આરોપીઓને ઝડપી પાડી 1,18,000નો મુદ્દામાલ કબ્જે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ દહેજ ગામમાં એક્સિસ બેંકના એટીએમની અંદરથી ફરિયાદીની નજર ચૂકવી તેનું એટીએમ કાર્ડ બદલી કરી તેની જગ્યાએ બીજું એટીએમ કાર્ડ આપી ફરિયાદીના એટીએમ કાર્ડથી પૈસા ઉપાડી લઈ લેતા હોવાની બૂમ ઉઠી હતી. આ બાબતે દહેજ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. જે મામલે દહેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાએ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. આ ટીમોના પોલીસ કર્મીઓએ બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ રોડ પરના અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ માહિતીના આધારે સદર ગુનાના આરોપીઓને દહેજના સરસ્વતી નાળા પાસેથી શુભમ ઉર્ફે અંશુ અશોકકુમાર તિવારી, નીતિનસિંહ નિકુલસિંહ, નિલેશ ઉર્ફે રજ્જુ રાજેશકુમાર તિવારી અને આકાશસિંહ હરિદાસસિંહને પકડી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ઉપયોગમાં લીધેલ બે મોટરસાયકલ કે જેની આશરે કિંમત રૂપિયા 75,000 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ 4 કે જેની આશરે કિંમત રૂપિયા 35,000 તથા રોકડા રૂપિયા 8,000 મળી કુલ 1,18,000ના મુદ્દામાલ કબ્જે કર્યો હતો. આ આરોપીઓએ ભરૂચ સહિત સુરત, સચિન, પાંડેસરા અને ભરૂચ, દહેજ અને અંકલેશ્વરમાં ગુનાઓને અંજામ આપ્યો હતો. આ કામના આરોપીઓ ભીડભાડવાળી જગ્યાઓએ આવેલ અલગ અલગ એટીએમ સેન્ટરો ખાતે જઈ ભોળા માણસોની પાછળ એટીએમની લાઇનમાં ઊભા રહી માણસોને વિશ્વાસ કેળવી તેઓ પાસે રહેલ એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી નજર ચૂકવી માણસો પાસે રહેલ એટીએમ કાર્ડ બદલી કરી બીજું ખોટું એટીએમ કાર્ડ આપી બીજી જગ્યાએ જઈ પૈસા ઉપાડી લઈ ચોરી આચરતા હતા.